ગુજરાતમાં હાલ ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતની સાથે રાજસ્થાનમાં પણ અનેક વિસ્તારોમાં ઠંડીનો પારો ગગડ્યો છે. ગુજરાતના પાંચ શહેરોનો પારો 0.15 ડિગ્રીની અંદર સમેટાઈ ગયો છે. ત્યારે આગામી 7 દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં ગુજરાતનું દાહોદ સૌથી ઠંડુ શહેર બન્યું. દાહોદનું લઘુત્તમ તાપમાન 12.1 ડિગ્રી નોંધાયું હતું, જે બાદ ડાંગમાં 0.1 2.8 ડિગ્રી ડોટ તાપમાન નોંધાયું છે. ગુજરાતના પાંચ શહેરોમાં તાપમાન 15 ડિગ્રીની અંદર સમેટાઈ ગયું છે. ગાંધીનગરમાં 14.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે વડોદરામાં 15.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મંગળવારે પણ દાહોદમાં સૌથી નીચું તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ આજે બપોરે આપેલી આગાહીમાં જણાવ્યું છે કે અમદાવાદ અને પડોશી વિસ્તારોમાં 24 કલાક આકાશ ખુલ્લું રહેશે. આ સાથે શહેરનું લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાતમાં હવામાન શુષ્ક રહેવાની શક્યતા છે. ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ગુજરાતના હવામાન અંગેની આગાહી જોઈએ. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 16મી 18 નવેમ્બર દરમિયાન એક ચક્રવાત સર્જાશે. 18મી દશાંશ 24 નવેમ્બરે ફરી એક વખત માવઠું થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે, જ્યારે 18મી 20 નવેમ્બર દરમિયાન ચક્રવાતની અસર રહેશે. આ સાથે જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા છે. 18મી 24 દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે, જ્યારે 15 ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની શક્યતા રહેશે. 16 ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતાઓ રહેશે. આ સાથે તેમણે જણાવ્યું કે 20 ડિસેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જાણે કે હિમચાદર થઈ ગઈ હોય તેવું જોવા મળશે. 22 ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ મળશે, હાડ કંપાવતી ઠંડી પડશે. 11 જાન્યુઆરીથી ઠંડા પવન ફૂંકાશે, તેમજ ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવન ફૂંકાવવાની શક્યતા છે.